વ્યસન માત્ર આર્થિક જ નહીં, પરંતુ શારીરિક અને સામાજિક રીતે પણ માણસને તમામ રીતે પાયમાલ કરી દે છે. ગુટખા, માવા તથા સિગરેટ સહિતના તમાકુમાંથી બનતા પદાર્થોના કારણે કેન્સરનું પ્રમાણ છે તે સતત વધી રહ્યું છે. અન્ય જિલ્લાની તુલનાએ વસ્તીની દ્રષ્ટિએ પોરબંદર જિલ્લામાં તમાકુમાંથી બનતા પદાર્થોના કારણે તેમજ દારૂ સહિતના વ્યસનના કારણે કેન્સરના જે કેસો છે તે સતત વધી રહ્યા છે. તેમાં પણ માવા તથા ગુટખા, સિગરેટના કારણે ન માત્ર યુવાઓ પરંતુ મહિલાઓ અને બાળકોમાં પણ ઓરલ કેન્સરના કેસો છે તે વધી રહ્યા છે. વ્યસન હંમેશા માણસને નુકસાન જ કરતું હોય છે, પછી તે વ્યસન દારૂનું હોય કે પાન મસાલા કે ગુટકાનું હોય. આ તમામ વ્યસનો માણસને આર્થિક અને શારીરિક રીતે ખોખલા બનાવી દેતા હોય છે. ત્યારે લોકો વ્યસનરૂપી દુશ્મનને ઓળખી તેને જાકારો આપે તે ખૂબ જ જરૂરી છે.
યુઝ્યુઅલી શું છે કે કેન્સર ડિટેક્શન એ દરેક ડિપાર્ટમેન્ટમાં, દરેક ક્લિનિકલ ડિપાર્ટમેન્ટમાં થતું હોય છે. આપણી પાસે જે રીતે ડેટા છે એપ્રિલ 2024થી જાન્યુઆરી 2025ના, એમાં 78 કેસીસ ઓરલ કેન્સરના ટોટલ દેખાડે છે, 78. બ્રેસ્ટ કેન્સરના 24 કેસીસ છે આ 9 મહિના દરમિયાન. સર્વાઇકલ કેન્સરનો એક કેસ છે અને બીજા અધર મિસેલિનિયસ કેસીસ જે છે 44 છે. તો આખા વર્ષનું ગણીએ તો લગભગ 150 જેટલા કેસીસ થયા કેન્સરના. તો એ વિવિધ વિવિધ ડિપાર્ટમેન્ટમાંથી અર્લી કેન્સર ડિટેક્શન થાય છે. ઓરલ કેન્સર કોમન છે, કારણ કે ગુટખા તમાકુ ચાવીને એનાથી જે શરૂઆત થાય છે ત્યાંથી આપણે ડિટેક્શન કરી એને બાયોપ્સી કરાવીએ, એમાં એ ધ્યાન આવી જાય પછી એને ફર્ધર ટ્રીટમેન્ટ માટે આગળ આપણે રિફર કરીએ છીએ. જ્યાં સુધી આપણું નવું કિમોથેરેપી અને કે કેન્સર ડિટેક્શન યુનિટ નવી હોસ્પિટલમાં બની નથી જતું ત્યાં સુધી આપણે એ પેશન્ટને રિફર કરવા પડે છે. પછી ટ્રીટમેન્ટ લખાઈને આવે છે કેન્સર હોસ્પિટલમાંથી, એની સારવાર આપણે અહીંયા કિમોથેરાપી યુનિટમાં કરીએ છીએ. આપણે ખાસ કરીને saurastra માં ટોબેકો ચ્યુઇંગ કે ગુટખા ચ્યુઇંગ બહુ કોમન છે, એ બહુ કોમન છે. એટલે અત્યારે ઓરલ કેન્સરના કેસીસ વધારામાં છે, વધે છે, ખૂબ વધે છે. એટલે એ આંકડો આમ તો ભયજનક જ છે, ઓછો નથી આંકડો. એટલે સેપરેટ ઓરલ કેન્સર સ્ક્રીનિંગનું આપણે ઓપીડી ચાલુ કરી કે ટોબેકો ચ્યુઅરને બધાને રૂટીન ચેકઅપ માટે કરીએ તો કદાચ આનાથી વધારે આંકડો મળશે. તો મારી એવી ઈચ્છા તો ખરી કે નજીકના 3-6 મહિનામાં જ્યારે અમે નવી હોસ્પિટલમાં શિફ્ટ થાય ત્યાં કેન્સર ડિટેક્શન ઓપીડી ચાલુ કરવી અને લોકોની અવેરનેસ વધે એના માટે પિરિયોડિકલી છાપામાં કે ટીવી ઉપર કે આવી રીતે વાર્તાલાપ કરવો, જેનાથી લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ.
બચવા માટે તો હવે જે છે, આપણે આમ જુઓ ને તો તમાકુ કે ગુટકા કેમિકલ્સ છે. એ કેમિકલ્સ આપણી ચામડીના કોન્ટેક્ટમાં કે મ્યુકોઝાના કોન્ટેક્ટમાં આવે એટલે એના સેલ્સને ડિસ્ટર્બ કરે, એ કેન્સરમાં કન્વર્ટ થાય છે. એટલે ઘણી બધી એવી વસ્તુ છે, ઇવન તમારા પેસ્ટિસાઇડ્સ છે જે ખોરાકમાં અને આપણે મિક્સ થઈને અત્યારે આવે છે, એ બધું પ્રી કેન્સરસ જ છે, પણ એ આપણે ધ્યાન નથી આવતું. જે અત્યારે પેસ્ટિસાઇડ્સ બધા આવે છે ખોરાકની અંદર, તમે ફળ ફ્રૂટ જુઓ, શાક બકાલા જુઓ કે આ બધા અનાજ જુઓ, એની અંદર જે પણ પેસ્ટિસાઇડ આવે છે એ કેન્સર કાર્સિનોજેનિક જ છે. તો ટોબેકો તો આપણે ડાયરેક્ટ કે ગુટકા દેખાય છે એટલે આપણે ધ્યાનમાં આવે છે. એટલે જ કહું છું કે આપણે જો આ સ્ક્રીનિંગ ઓપીડી કંઈક ચાલુ કરીએ આવી ટાઈપની, તો ઘણા બધા કેસીસ નીકળશે.
હેલ્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પોરબંદરના ચેરમેન રામદેવ મોઢવાડિયા પોરબંદર જિલ્લા સહિત આસપાસના જિલ્લાના દર્દીઓને હોસ્પિટલમાં સારવાર માટે સતત મદદરૂપ છે તે થતા હોય છે. રામદેવ મોઢવાડિયાએ પોરબંદર જિલ્લામાં જે કેન્સરના દર્દી છે તે અંગે વાત કરતા જણાવ્યું હતું કે કોસ્ટલ બેલ્ટમાં કેન્સરના દર્દીઓની સંખ્યા ખૂબ જ મોટી છે. દુઃખની વાત તો એ છે કે આપણા વિસ્તારમાં કેટલા બધા બાળકો આજે કેન્સરથી પીડાઈ રહ્યા છે. પોરબંદર જિલ્લાનું કોઈ ગામ આજે ખાલી નથી કે જ્યાં કેન્સરના દર્દીઓ ન હોય. આપણા વિસ્તારમાં કેટલા બધા બાળકો છે તે આજે નાની ઉંમરમાં કેન્સર છે તે કેન્સરનો ભોગ બન્યા છે. જિલ્લામાંથી દરરોજ 2-3 કેન્સરના દર્દીઓ અમદાવાદ, રાજકોટ તથા વડોદરા સહિતની હોસ્પિટલમાં સારવાર અર્થે જાય છે. તમાકુના ઉત્પાદનની જે વસ્તુઓ છે તેના વ્યસનના કારણે લોકો આજે સતત કેન્સરનો જે શિકાર છે તે બની રહ્યા છે. તેમાં મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે.
અને ખાસ કરીને કોસ્ટલ બેલ્ટમાં કેન્સરના દર્દીઓની સંખ્યા ખૂબ જ મોટી છે. અને દુઃખની વાત તો એ છે કે આપણા વિસ્તારમાં કેટલા બધા બાળકો છે આજે કેન્સરથી પીડાઈ રહ્યા છે. અને કોઈ ગામ આપણા વિસ્તારમાં ખાલી એવું નથી, ગામડાની અંદર વાત કરીએ તો કે જે કેન્સરને કારણે 15થી 20 મિનિમમ, આંકડો ડરતા ડરતા કહું છું કે 15થી 20 મૃત્યુ ન થયા હોય. અને ખાસ કરી અને અમદાવાદ જવાવાળાની સંખ્યા પણ દરરોજની 2-3 2-3 હોય છે ડેઇલી, તમે ગણો તો. એ સિવાય રાજકોટ જતા હોય આપણે હોસ્પિટલ, અલગ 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 હોસ્પિટલોની અંદર, બરોડા જતા હોય છે, પેલા મુનિ આશ્રમની અંદર, ત્યાં પણ ઘણા લોકો જાય છે, બરોડા પણ ઘણા જાય છે, અમદાવાદ પણ પ્રાઇવેટ હોસ્પિટલોમાં ઘણા જાય છે, રાજકોટ પ્રાઇવેટ હોસ્પિટલોમાં ઘણા જાય છે, સરકારી હોસ્પિટલમાં દરરોજના 2-3 2-3 દર્દી હોય છે. ખાસ કરીને પોરબંદર શહેરની અંદર સુભાષનગરમાં મિનિમમ 150 પેશન્ટ છે અત્યારે. અને ગામડાની અંદર પણ મેં 15-20નો મૃત્યુ આંક આપ્યો, પણ કોઈ ગામ ખાલી નથી કે ત્યાં 5થી 7 મિનિમમ દર્દીઓ છે સારવાર હેઠળ ન હોય કેન્સરની. એનું કારણ છે લોકોની જીવનશૈલી અત્યારે છે, જે અલગ અલગ પ્રકારના જે વ્યસનો, ખાસ કરીને તમાકુ સહિતના વ્યસનો છે, એને કારણે કેન્સરના ભોગ, સ્મોકિંગને કારણે પણ મોટે પાયે કેન્સરનો શિકાર બને છે. અને મહિલાઓ પણ અત્યારે એટલી બધી પેલી છે, આપણે હું કે ફાંકીઓ ખાય છે આપણા વિસ્તારમાં, અને પછી વારસાગત એના બાળકો આ પ્રકારના જન્મે છે, ચારે બાજુ છે. તો ખૂબ ગંભીર બાબત છે અત્યારે. જીવનશૈલી, માણસની જીવન પદ્ધતિ, પછી કંઈક નવું મેળવી લેવાની વૃત્તિઓ અંદરથી છે, એને કારણે લોકોની ઇમ્યુનિટી છે પાવર ખૂબ ઓછો થઈ ગયો છે બધાનો, શ્રમ પણ ઓછો થઈ ગયો છે, બેઠાડું જીવન થઈ ગયા છે બધાનું. આ બધા ઘણા બધા કારણો છે, એને કારણે દિવસે દિવસે વધતી જાય છે. ખૂબ ચિંતાજનક બાબત સમાજ માટે છે. પોરબંદરમાં પણ આપણે gujarat સરકારનો, માનનીય મુખ્યમંત્રીશ્રીનો અને આરોગ્ય પ્રધાન મંત્રીશ્રીનો આભાર માનીએ કે અર્જુનભાઈ રજૂઆત કરી અને આખા કોસ્ટલ બેલ્ટ માટે રેડિયોથેરાપી સેન્ટર છે આપણે પોરબંદરની મેડિકલ કોલેજમાં મંજૂર કર્યું છે, એ પણ એકાદ વર્ષમાં ચાલુ થઈ જશે. પણ ખરેખર લોકોએ કેન્સરથી બચવા માટે એક અગમચેતીના પગલાં રૂપે વ્યસન સહિતની જીવનશૈલી સુધારવાની જરૂર છે. અત્યારે વ્યસન માટે તો એક સામાજિક મુવમેન્ટની જરૂર છે. બધા સમાજોએ મનની અંદર આ ભરડો લીધો છે. અને કેન્સરની હોસ્પિટલમાં જતા હોઈએ કે જે લોકોને વ્યસન છે એને એક વખત કેન્સરની હોસ્પિટલના અંદર જે ઇન્ડોર પેશન્ટ હોય છે એની પાસે જઈ એનો નાના બાળકો જે કેન્સરથી પીડાતા હોય એના વોર્ડમાં આંટો મારી આવવો જોઈએ. એટલે એક વખત તો ડર લાગશે જ એને 100% કે ભાઈ આપણી હાલત પણ ભવિષ્યમાં આવી થઈ શકે. અને આને વ્યસનને કારણે થાય છે મોટે ભાગે. મહિલાઓનો પણ વધારે તકલીફ મહિલાઓમાં પણ એવી થવા માંડી છે અત્યારે. આપણે જેન્ટ્સ છે એ તો મોઢામાં ફાંકી ખાય તો બહાર થૂકવા જાય, પણ મહિલાઓ શરમાતી હોય તો થૂકવા પણ ન જઈ શકે, એટલે તમાકુ એના શરીરમાં મેક્ઝિમમ છે, વધારે વધારે એના શરીરની અંદર જતી હોય છે. એટલે આ તો જો વ્યસન લોકો છોડે અને ભવિષ્યમાં વ્યસન વગરના જો લોકો થાય અને મહેનત નથી કરતા એ લોકો થોડી મહેનત કરવા માંડે તો આમાંથી બચી શકશે, નહીંતર આ કેન્સરના ભરડામાંથી બચી શકાય એવું છે નહીં. કારણ કે ઘણા પ્રકારના કેન્સરો એવા છે એના લક્ષણો છેલ્લે સુધી આવતા નથી. જ્યાં સુધી ફોર્થ સ્ટેજમાં કેન્સર ન પહોંચી જાય, સ્પ્રેડ ન થઈ જાય, ત્યાં સુધી એના ખબર જ નથી પડતી. અલગ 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 પ્રકારની લોકો દવાઓ લીધા રાખે. એટલે એના માટે ખાસ કરીને મહિલાઓમાં પણ અત્યારે સર્વાઇકલ કેન્સર અત્યારે બહુ થવા માંડ્યા છે, એ જીવલેણ છે. અગાઉ સ્તન કેન્સર થતા હતા, એ જીવલેણ નહોતા, પણ હવે આ જે સર્વાઇકલ કેન્સર જે HPV DNA વાયરસને કારણે થાય છે, નવા પ્રકારનો વાયરસ છે ડેવલપ થયો છે. એટલે ટૂંકામાં બધા માટે ગંભીર બાબત છે. કેન્સર ખૂબ ગંભીર વિષય છે અત્યારે અને એને ગંભીરતાપૂર્વક લોકોએ લેવો જોઈએ. અગમચેતીના પગલાં રૂપે આ જે મેં આપને પહેલાં રિપીટ નથી કરતો, જે બતાવ્યું વ્યસન મુક્તિના સહિતના જે પગલાઓ લેવા જોઈએ એ લેવા જોઈએ. ખાલી સરકારી હોસ્પિટલના આંકડા આપો તો ગયા વર્ષની અંદર 25,956 દર્દીઓએ ખાલી અમદાવાદની એક જ હોસ્પિટલમાં સારવાર લીધેલી છે આખા ગુજરાતના. એટલે બીજા આપણે જો બીજા હોસ્પિટલો છે, જામનગર પણ છે કેન્સરનું, ઇવન અમદાવાદમાં, રાજકોટમાં પણ હવે શરૂ થઈ ગયું છે, બરોડામાં પણ છે, સુરતમાં પણ છે. એટલે એના સારવાર અલગ હશે એ લોકોની સંખ્યા, અને પ્રાઇવેટ હોસ્પિટલોની સંખ્યા ગણો તો એની સંખ્યા પણ અલગ ગણો તો ઘણી સંખ્યા બહુ ખૂબ મોટી થઈ જાય અને આ ખૂબ ગંભીર બાબત છે. અને ખાસ કરીને અમદાવાદની કેન્સર હોસ્પિટલ છે, એમાં ખૂબ સારવાર બહુ સારી મળે છે. અત્યારે રાજસ્થાનમાંથી પણ આંકડાઓ છે, 2700 જેટલા પેશન્ટોએ સારવાર લીધી હતી, 1043 યુપીથી આવે છે, બિહારના પણ મોટી સંખ્યામાં છે, મધ્યપ્રદેશમાંથી, મહારાષ્ટ્રમાંથી, ઇવન બંગાળમાંથી પણ પેશન્ટો ત્યાં આવે છે. એટલે લોકો અત્યારે ભંગાઈ પણ બહુ જાય છે, લાખો રૂપિયાના ખર્ચા કરે છે પ્રાઇવેટ હોસ્પિટલની અંદર, રીતસરના લૂંટાય છે. એટલે લોકોએ સારી રીતે પ્લાનિંગ કરી અને ખોટો ખર્ચ ન થાય એ માટે સરકારી હોસ્પિટલમાં મારી તો સલાહ છે ને સારવાર કરાવવી જોઈએ.